નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતમાં ફરી એક વખત જે પરીક્ષાઓ ચાલે છે અત્યારે સીસીઈની, એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ જે છે, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે બસો બાર નંબરની જે જાહેરાત છે, એ બસો બાર નંબરની જે જાહેરાતો હતી એમાં વર્તમાનમાં પરીક્ષાઓ ચાલુ હતી અને ચાલુ પરીક્ષાઓમાં એવું એક કારણ આપવામાં આવ્યું છે કે વહીવટી કારણ અંતર્ગત આ પરીક્ષાઓ હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે. એટલે અત્યારે વર્તમાનમાં જે પરીક્ષાઓ જે ચાલતી હતી, બરાબર, એમાં અત્યાર સુધી ક્યાંય ચૂંટણીની જે આદર્શ આચાર સંહિતા કહેવાય એ ન નડી, પરંતુ હવે પછી એમાં ચૂંટણીની આદર્શ આચાર સંહિતા નડશે, એટલે હાલ પૂરતી અમે આ જે પરીક્ષા છે એ સ્થગિત કરીએ છીએ. એ પ્રકારની માહિતી અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર આવી રહી છે. અને ખાસ કરીને જે યુવાનોએ તૈયારી કરી છે, જે યુવાનો તનતોડ મહેનત કરી રહ્યા છે જે પરીક્ષા આપવા માટે, એ અલગ અલગ સેન્ટર ઉપર સુધી પહોંચી જતા હોય છે, ત્યારે એક ગંભીર સવાલ થાય છે કે દર વખતે આ પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે શા માટે રમત રમવામાં આવે છે? કેમ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોયું હશે કે હાલ પૂરતી કોઈ પરીક્ષા છે એ રદ કરી નાખવામાં આવે છે, કોઈ પરીક્ષા પરીક્ષા છે એને સ્થગિત કરી નાખવામાં આવે છે, પરંતુ ક્યારેય એની પાછળ રહેલું જે સાચું કારણ હોય એ સાચું કારણ ક્યારેય બહાર નથી આવતું. વર્તમાનમાં પણ અમારી પાસે એવી કોઈ માહિતી નથી. અમારી પાસે એ કહી શકાય કે જે વહીવટી કારણ આગળ ધરવામાં આવ્યું છે તો એ વહીવટી કારણની ક્યાંય કોઈ પ્રકારની ડેફિનેશન એ અમારા સુધી નથી. કેમ કે જે સરકારી જવાબ હોય છે વહીવટી કારણ કે ટૂંક સમયમાં અમે કરીશું, પણ એ ટૂંક સમયની પણ વ્યાખ્યા અમારી પાસે નથી. અને દર વખતે આ રીતે વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા આપતા હોય એના ભવિષ્ય સાથે ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે અલ્પવિરામ મૂકી દેવામાં આવે છે. અને વર્તમાનમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે એક જે લેટર ઇસ્યુ કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ મહિનામાં જે પરીક્ષાઓ હતી એ દિવસની, એટલે કે વીસ થી અઠ્યાવીસ તારીખ સુધીની તમામ પરીક્ષાઓ જે છે આ મહિનાની એ પણ સ્થગિત કરવામાં આવે છે. અને જ્યાં સુધી એટલે કે ચાર અને પાંચ મે, તો ચાર અને પાંચ મે ની પણ જે પરીક્ષાઓ હતી, એટલે કે વીસ તારીખથી લઈ પાંચ મે સુધીની જે સીસીઈ પરીક્ષા હતી, બસો બાર નંબરની જે જાહેરાત ક્રમાંક હતો, તેની એ પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે. એટલે ખાસ કરીને હવે આની પર સ્પષ્ટતા કરવાની રહી ગૌણ સેવા પસંદગી મંડળે અને જે સત્તાધીશો છે એને, કેમ કે તમને અડધી પરીક્ષા લેવાઈ જાય છે ત્યાં સુધી આચારસંહિતા નથી નડતી, પરંતુ બાકીની જે પરીક્ષા બાકી છે, એટલે કે અડધા લોકો ઉમેદવારોની પરીક્ષા બાકી છે. આ પરીક્ષા જે શરૂ થઈ હતી, મને ખ્યાલ છે ત્યાં સુધી ચાર એપ્રિલથી શરૂ થઈ હતી. હવે ચાર એપ્રિલથી જે આ આજે ઓગણીસ તારીખ છે, તો ઓગણીસ તારીખ સુધી આચારસંહિતા નથી નડતી અને હવે આચારસંહિતા નડે છે, એટલે આ તર્ક એ મારા ગળે નથી ઉતરતો. એટલે સ્પષ્ટ કહીએ છીએ કે આની પર સ્પષ્ટીકરણ એ સ્પષ્ટ શબ્દોમાં આપવું જોઈએ. વહીવટી કારણ તો કઈ પ્રકારનું વહીવટી કારણ છે એ અડચણરૂપ થઈ રહ્યું છે? શું આની પાછળ કોઈ ખોટું કે કઈ બીજું તો કઈ કશું રંધાઈ નથી રહ્યું ને? એ મોટો સવાલ ઊભો થાય છે આ બાબતને કારણે કે ઘણી બધી જગ્યાએ પારદર્શિતાની વાત કરીએ છીએ, ઘણી બધી જગ્યાએ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે તેમાં ભૂતકાળમાં જે રીતે પરીક્ષાઓનો જે ટ્રેક રેકોર્ડ રહ્યો છે એની ઉપર સવાલો આજે ફરીથી પેદા થઈ રહ્યા છે, કેમ કે ફરીથી એક પરીક્ષા છે એને મોકૂફ કરી નાખવામાં આવી છે, જેમાં લાખો વિદ્યાર્થીઓ, પાંચ લાખ જેટલા ઉમેદવારો પરીક્ષા આપનાર છે અને આ પરીક્ષા અર્ધ વચ્ચે, બરાબર છે, ન તો પહેલા કે ન તો છેલ્લે, અર્ધ વચ્ચે આને સ્થગિત કરી નાખવામાં આવી છે. એટલે આનું મુખ્ય જે કારણ છે એ હવે ભરતી બોર્ડ જ સ્પષ્ટ કરી શકે છે. આશા અપેક્ષા રાખીએ કે ઝડપથી જે પણ કારણ હોય એ આની પર સ્પષ્ટ થાય. બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત.